અને ત્રીજી બાબત એ છે કે સમુદ્ર જે છે એ સમુદ્રનું પૂજન કરવામાં આવે છે, જે સમુદ્રમાં જે વેપાર કરતા હોય અને માછીમારો, હા, તો એ સમુદ્રનું પૂજન કરે છે. તો આ રીતે આપણે જોઈએ ત્રણ રીતે તો ત્રિવેણી સંગમ તરીકે પણ રક્ષાબંધનને ઉજવવામાં આવે છે.
નારિયેળથી પૂજન કરે એટલે નારિયેળી.
નારિયેળથી પૂજન કરે છે એટલે એનું બીજું નામ પડ્યું નારિયેળી પૂનમ. અને બળેવ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. શ્રાવણી શ્રાવણ મહિનામાં આવે છે એટલે શ્રાવણી પૂર્ણિમા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એટલે ઘણા જુદા જુદા રક્ષાબંધનના નામ છે. ભાઈ અને બહેનની તો ઘણી બધી વાતો વિદ્યાર્થીઓ દ્વારા થઈ. એમાં જે સવારે જનોઈ બદલ બદલવાની વાત થઈ બ્રાહ્મણો દ્વારા, એની થોડીક વાત કરું તો બ્રાહ્મણો જે જનોઈ પહેરે છે એમાં અને એ ત્રણેય તાર ભેગા કરી અને એની ઉપર જે ગાંઠ વાળવામાં આવે છે એ અથર્વવેદનું પ્રતીક છે. આ ઉપરાંત જે ત્રણ તાર મુખ્ય છે એના એક ત્રણ તાર ભેગા મળી અને એક તાર બનેલો હોય છે, એટલે કે ટોટલ નવ તાર હોય છે. અને એ જે નવે નવ તાર છે એ પણ પ્રતીક તરીકે છે કે ઓમકાર, પછી આ મગજમાંથી નીકળી ગયું, પણ એ રીતે નવે નવ પૂર્વજો, એ રીતે નવે નવ તાર ઉપર એનું પ્રતીક છે. એટલે એ શું કહેવા માંગે છે ભાઈ કે જનોઈ જે છે એ સાથે રાખવાની, તો એનો મતલબ છે કે જનોઈની અંદર ચાર વેદ પણ છે અને સાથે સાથે બીજું ઘણું બધું છે, એટલે સાથે આપણા ભગવાન છે. એનો મૂળ ઉદ્દેશ્ય એ છે કે જનોઈને હંમેશા આપણે સાથે રાખવાની છે, એની પવિત્રતા જાળવવાની છે અને કોઈ પણ કાર્ય હું કરીશ તો એ દરેક કાર્યમાં ભગવાન મારી સાથે છે. તો આ પ્રકારની એ એની અંદર લાગણી અને ધાર્મિક મહત્વ એની અંદર છુપાયેલું છે. સમુદ્રની વાત કરીએ તો સમુદ્રની અંદર આપણે જોઈએ છીએ કે કેટલા બધા જીવો એની અંદર આશ્રય લે છે. સમુદ્ર વિશાળ છે અને ઘણો ઊંડો પણ હોય છે. એની અંદર ઘણું બધું અઢળક ધન પણ હોય છે. એના પેટાળમાં જઈએ તો અઢળક ધન હોય છે. તો સમુદ્ર પાસેથી પણ આપણે ઘણું બધું શીખવા જેવું છે કે એની પાસે એટલું બધું હોવા છતાં એ ક્યારેય છલકાતો નથી.
ક્યારે છલકાતો નથી, એટલે કે અભિમાન નથી કરતો. એટલા માટે સમુદ્રદેવની પૂજા કરવામાં આવે છે માછીમારો દ્વારા, કારણ કે એમનાથી એમનું જીવન ચાલે છે. તો આ રીતે જોતા ત્રિવેણી સંગમ એટલે રક્ષાબંધન, જેને આપણે શ્રાવણી પૂર્ણિમા, બળેવ જેવા અલગ અલગ નામોથી ઉજવીએ છીએ. બહેન કેટલી શ્રદ્ધાથી ભાઈને રાખડી બાંધે છે. તો અહીંયા શું ફક્ત ભાઈ બહેનની જ વાત છે? એવું નથી. રાખડી બાંધી એટલે સમાજની તમામ સ્ત્રી, પત્ની સિવાય તમામ સ્ત્રીઓ એ આપણી બહેન છે. એ ભાવના મનમાં રાખવાની છે દરેકે. આ એક પવિત્ર તહેવાર છે ભાઈ. એ તમે એના ઉદાહરણ પણ જોયા, વિદ્યાર્થી વિદ્યાર્થીઓ દ્વારા જે કહ્યું વક્તવ્યો અલગ અલગ, તો એમાં પણ તમે ઉદાહરણો જોયા હશે. કોઈએ પોતાના દીકરાને રાખડી બાંધી, કોઈએ પોતાના પતિને રાખડી બાંધી, એવું પણ ઇન્દ્રએ ઇન્દ્રાણીને, ઇન્દ્રાણીએ ઇન્દ્રને રાખડી બાંધી. તો કહેવાનો મતલબ કે દરેકે દરેક ઉદાહરણમાં તમે જોયું હશે, પણ એના પાછળનો હાર્દ જે છે એ આ છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીનું પૂજન થાય ત્યાં જ ભગવાન પ્રસન્ન રહે, અને એ આ આખા પવિત્ર તહેવારનો સારાંશ છે. અસ્તુ.
ભાઈ સાહેબે રજૂઆત કરી. શ્રાવણની પૂર્ણિમા એટલે ત્રણ તહેવારનો સંગમ, ત્રિવેણી સંગમ. સાગર પૂજન, જ્ઞાનનિષ્ઠ જે બ્રાહ્મણ વર્ગ છે એ આજના દિવસે પોતાની જે જનોઈ છે એ બદલવાનો દિવસ એટલે શ્રાવણી પૂર્ણિમા અને રક્ષાબંધન, આ ત્રિવેણી સંગમનો ઉત્સવ એ આજે આજના પવિત્ર દિવસે ઉજવાય છે. મિત્રો, ઉત્સવ એટલે આપણા જીવનની અંદર એક નવો ઉમંગ ઊભો કરે છે, નવો જીવનનો પ્રાણ સંચાર કરે છે. આપણા ઋષિમુનિઓનો એટલો ઉપકાર છે એની ઉપર આપણે ઋષિમુનિઓને નમસ્કાર કરવા જોઈએ કે આપણને આખા વર્ષ દરમિયાન આખા વર્ષ દરમિયાન સમયાંતરે આપણને અલગ અલગ ઉત્સવો આપ્યા છે. એની પાછળ ઋષિમુનિઓનું તપ રહેલું છે, સાથે સાથે એની અંદર ધર્મ પણ જોડાયેલો છે અને વિજ્ઞાન પણ જોડાયેલું છે. કોઈ પણ ઉત્સવ લઈ લઈએ તો એની પાછળ વિજ્ઞાનનો તર્ક હશે અને સાથે ધર્મ પણ જોડાયેલો છે. એટલે ઋષિ મુનિને આપણે નમસ્કાર કરવા જોઈએ. મિત્રો, આપણી સંસ્કૃતિમાં અનેક ઉત્સવો છે. જ્યારે અન્ય સંસ્કૃતિ, વિદેશીની સંસ્કૃતિ જોઈએ ત્યારે એમની જોડે આવું કંઈ છે જ નહીં એમ કહીએ તો પણ ચાલે. એમના ઉત્સવો કેવા? આપણી પાસે તો અઢળક ઉત્સવો છે, ત્યારે એ લોકો પાસે ઉત્સવો નથી. ત્યારે વેલેન્ટાઇન ડે, મધર ડે પણ આપણે જે વોટ્સએપ પર આપણે કરીએ છીએ, પણ આપણા ઋષિમુનિઓએ તો માતૃદેવો પિતૃદેવો ભવ અને માતૃદિન જેવા ઉત્સવો આપ્યા જ છે. બાકી આપણે એમની સંસ્કૃતિમાં જ્યારે ઉત્સવ નથી ત્યારે એ લોકો ઉત્સવ મનાવવા માટે ટામેટા ડે રાખે. એ દિવસે ટામેટા એક એકબીજા ઉપર ફેંકવાના, ઘણીવાર સાથે મળીને કાદવમાં એકબીજા સાથે રમવાનું. આવા અનેક ઉત્સવો જાતે ઊભા કરીને એ લોકો ઉજવે છે. પણ આપણી સંસ્કૃતિમાં તો સમયાંતરે અનેક ઉત્સવો આપણને ઋષિમુનિઓએ આપ્યા છે. એટલે ઉત્સવથી થાકેલો માણસ છે. ઋષિમુનિને ખબર હતી કે માણસ કામ કરતા કરતા થાકી જશે, એટલે નવા જીવનનો સંચાર કરવા માટે, એમાં પ્રાણ પૂરવા માટે સતત આપણને સમયાંતરે આપણને અનેક ઉત્સવો, આપણને જન્માષ્ટમી હોય, રામનવમી હોય, હોળી ધૂળેટી હોય, આવા દિવાળી હોય, નવરાત્રિ હોય, એવા અનેક ઉત્સવો આપણને ધર્મ સાથે જોડીને ભગવાન સાથે નજીક જવાય એ માટે આવા ઋષિમુનિઓએ આપણા ઉપર અનેક ઉપકારો કર્યા છે. વાત કરી કે સાહેબે આજનો આ દિવસે જ્ઞાનનિષ્ઠ જે બ્રાહ્મણ છે એ પોતાની જનોઈ બદલે છે. જનોઈમાં નવ તાતણા, એના ત્રણ તાતણાઓ ગૂંથીને એના ઉપર ચારે ચાર વેદ આવી જાય અને નવ દેવતાઓનો વાસ, આ રીતે એને પોતાના શરીર પર લગાડીને સતત એની પ્રતીતિ થાય છે કે ભગવાન સતત મારી જોડે છે. સાહેબે વચ્ચે જ વાત કરી હતી, ભગવાન સતત મારી જોડે છે, એના માટે આપણા શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સર્વસ્યમ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, ભગવાન દરેકના હૃદયમાં બેઠેલો છે.
પૂજનીય દાદાજી એટલે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી સમજાવતા હોય કે ભગવાન સતત નજીક હોય એના માટે સરસ એક દ્રષ્ટાંત આપે. સાહેબે વાત કરી હતી વચ્ચે કે ઇંગ્લેન્ડનો બાદશાહ, એની વાત આજે આપણે કરવાના છીએ. ઘણા બાળકો જ્યારે ક્લાસમાં જાઓ ત્યારે કહેતા કે સાહેબ વાત કરો, પેલી સાહેબે કહી હતી, પણ આજે સામૂહિક આપણે વાત કરીશું તો મજા આવશે. ઇંગ્લેન્ડનો બાદશાહ પોતાનું રૂપ બદલીને એટલે ખેડૂતનો વેશ ધારણ કરીને પોતાના રાજ્યમાં કેવી પરિસ્થિતિ છે, કેવું ચાલે છે એ જોવા માટે નીકળે છે. જ્યારે એ નીકળતો હોય છે ત્યારે ત્યાં આર્મીની એક છાવણી હોય છે. ત્યાં આ ખેડૂત ત્યાં જઈને એક આર્મીની અંદર એક કેપ્ટન ખુરશીની અંદર પગ લાંબા કરીને બેઠો હોય છે અને પોતાના વિચારોમાં મસ્ત હોય છે. ત્યારે આ ખેડૂત નજીક જઈને એ કેપ્ટનને પૂછે છે કે બાજુના ગામમાં જવાનો રસ્તો અહીંયાથી ક્યાં જાય છે? ત્યારે તે કેપ્ટન પોતાની મસ્તીમાં રહેલો કંઈક વિચારતો હતો, ત્યારે એના વિચારમાં ભંગ પડે છે. ત્યારે કેપ્ટન છે ખેડૂતને લાત મારે છે અને ખેડૂત છે પડી જાય છે. ફરીથી પાછો ખેડૂત ઊભો થાય છે અને નમ્રતાપૂર્વક પૂછે છે કેપ્ટનને, પણ કેપ્ટન જવાબ આપતો નથી. ત્યારે કેપ્ટનને પણ થોડીક મજાક કરવી હતી. ખેડૂતનો પહેરવેશ હતો, મેલા ગેલા કપડાં હતા, એટલે કેપ્ટનને મજાક કરવી હતી, એટલે એ મજાક કરવાનું શરૂ કરે છે. ત્યારે એ ખેડૂતને એમ કહે છે કેપ્ટન કે તમે જાણો છો કે હું કોણ છું? ત્યારે ખેડૂત કહે છે કે હા, તમે આર્મીની છાવણીમાં છો એટલે તમે જમાદાર હશો આર્મીના. ના ના, કે એનાથી હું ઉપરી છું, એવું કેપ્ટન કહે છે. ત્યારે એ કેપ્ટન એમ કહે છે કે ખેડૂતને કહે છે કે હું એનાથી પણ ઉપર છું. તો ખેડૂત કહે છે કે તમે લેફ્ટનન્ટ હશો. ત્યારે ના ના, એના પર કરતા પણ હું ઉપર છું. એટલે ખેડૂત એમ કહે છે કે તમે આર્મીના કેપ્ટન હશો. એટલે આ કેપ્ટન છે ખુશ થઈ જાય છે. ત્યારે એને પણ થોડીક મજાક કરવી હતી, મસ્તી કરવી હતી, એટલે ત્યારે આ રીતે એ આનંદની લાગણી અનુભવે છે. ત્યારે સામે રહેલા જે ખેડૂત છે એ પણ એને કેપ્ટનને પૂછે છે કે તમે જાણો છો કે હું કોણ છું? એટલે કેપ્ટન થોડુંક વિચાર કરીને કહે છે કે તમે લાગો તો છો ખેડૂત, પણ કંઈક તમે આર્મીના નિવૃત્ત જમાદાર હશો એવું લાગે છે. ત્યારે ખેડૂત એમ કહે છે કે એના કરતાં પણ હું ઉપરી છું. ત્યારે કેપ્ટન કહે છે કે એના ઉપર તો લેફ્ટનન્ટ હોય. ખેડૂત કહે છે કે એના પણ ઉપરી છું એમ. ત્યારે એના ઉપર તો કેપ્ટન હોય. ત્યારે આ કેપ્ટન છે થોડોક વિચાર કરે છે કે મારા કરતાં પણ કંઈક ઉપરી છે એમ, એટલે કેપ્ટન કરતાં પણ ઉપરી છું એવું ખેડૂત કહે છે. ત્યારે તમે કર્નલ હશો એમ. એટલે ના ના, એના કરતાં પણ ઉપર. એટલે કેપ્ટન બોલે છે કે તમે જનરલ હશો. ખેડૂત કે એના પણ ઉપર. તો તમે ફિલ્ડ માર્શલ હશો. ના ના, કે એના પણ ઉપર એમ. ત્યારે કેપ્ટન તરત જ સમજી જાય છે કે ફિલ્ડ માર્શલની ઉપર તો ફક્ત અમારા રાજા ઇંગ્લેન્ડના બાદશાહ જ હોઈ શકે. એટલે તરત જ પોતે નમસ્કાર કરે છે ને ખિસ્સામાં રહેલી બંદૂક, પોતાના પાસે રહેલી બંદૂક એ એ આપીને એ ખેડૂતને એમ કહે છે, ઇંગ્લેન્ડના બાદશાહને એમ કહે છે કે તરત જ મને સજા કરો, કારણ કે મારા બાદશાહ વિશે કોઈ આવું અભદ્ર ભર્યું વર્તન કરે, લાત મારે, એને તો અમે મારી નાખીએ છીએ, તો હું પણ ગુનેગાર છું, એટલા માટે તમે મને તાત્કાલિક સજા કરો. ત્યારે ઇંગ્લેન્ડનો બાદશાહ એ વખતે એ કેપ્ટનને એમ કહે છે, તારી ભૂલ તો છે જ, પરંતુ આ તારે ભૂલ સુધારવાની છે કે જ્યારે તને ખબર નહોતી કે હું ઇંગ્લેન્ડનો બાદશાહ છું, ફક્ત હું ખેડૂત છું, ત્યારે તારું વર્તન હતું ને એ કંઈક અલગ પ્રકારનું હતું. તે મને લાત મારી, જેવા તેવા શબ્દો બોલ્યા, આ તારો અવિવેક હતો. પણ જ્યારે તને ખબર પડી કે આ ઇંગ્લેન્ડનો બાદશાહ છે, ત્યારે તારું વર્તન કંઈક અલગ હોવું હતું. તું વિવેકી બન્યો, પવિત્ર શુદ્ધ બન્યો, એકદમ વ્યવસ્થિત તું કામ કરવા લાગ્યો, એકદમ પોતાની પોઝિશનમાં આવી ગયો. એટલે પૂજનીય દાદાજી કહેવા માંગે છે, અને એક બાદશાહે પણ કહ્યું કે તારે સતત જ્યારે પણ તું ડ્યુટી ઉપર હોય ત્યારે સતત તને એવી પ્રતીતિ થવી જોઈએ કે સતત મારી જોડે ઇંગ્લેન્ડનો બાદશાહ છે, તો તારું વર્તન સારું રહેશે. એટલે આપણે પણ મિત્રો પરમ પૂજનીય દાદાજી આ વાત ઉપરથી સમજાવવા માંગે છે કે જનોઈ જે બ્રાહ્મણો ધારણ કરે છે એની પ્રતીતિ છે કે મારા સતત મારી જોડે ભગવાન છે. હું જે પણ કામ કરું છું ને એ ભગવાન મારા સાક્ષી છે. કોઈ પણ કામમાં એક્ટિવ પાર્ટનર, સવારથી ઉઠીએ ત્યારથી માંડીને રાત્રે સૂઈ જઈએ તેમ છતાં ભગવાન સતત મારી જોડે છે. આ ભાવ આપણા જીવનમાં હોવો જોઈએ. એક ગુરુએ એક શિષ્યને એક પક્ષી આપ્યું, પંખી આપીને કહ્યું કે તારે આ પંખીને મારવાનું છે ખરું, પણ કોઈ પણ વ્યક્તિ ન જોવો જોઈએ. ત્યારે શિષ્ય કે એમાં શું ગુરુજી, હું તૈયાર છું એમ. તરત જ શિષ્ય એ પંખી લઈને મારવા માટે જાય છે. પછી થોડોક દૂર જાય છે એટલે આજુબાજુ જોવે છે તો કે મંદિર છે, એટલે ઘણા બધા માણસો પસાર થાય છે, એટલે અહીંયા તો કેટલાક માણસો આવી જશે તો જોઈ જશે. એટલા માટે એને નક્કી કર્યું કે થોડોક દૂર ગામના પાદરે જઈને મારવાનું નક્કી કર્યું. ત્યારે તેથી ત્યાં પણ કેટલાક મિત્રો, કેટલાક ખેડૂતો મિત્રો ત્યાંથી પસાર થતા હતા. ત્યારે એને વિચાર્યું કે થોડાક આગળ જઈને કોઈ ના હોય ત્યાં જઈને હું આ પંખીને મારું. ત્યારે ત્યારે વિચાર આવ્યો કે અહીંયા તો આજુબાજુ તો કોઈ નથી, પણ હું તો જોઈ રહ્યો છું ને, હું તો જોઉં છું મારી બે આંખેથી, અને મારી અંદર જે ભગવાન બેઠેલો છે એ તો જોવે છે, એ તો સાક્ષી છે. એટલે સતત આપણા જોડે ભગવાન છે. ભગવાન મારા કોઈ પણ કાર્યનો, હું સારું કામ કરીશ કે ખરાબ કામ કરીશ, એ ભગવાન સતત નજર રાખતો રહેલો છે. એટલે આપણે પણ ધ્યાન રાખવાનું, જ્યારે પણ આપણે કોઈ ખરાબ કામ કરવા જઈ રહ્યા હોઈએ ત્યારે ભગવાન મારી અંદર છે, ભગવાન મારી અંદર બેઠેલો છે, એ જોવે છે. એ જો આપણે ધ્યાનમાં રાખીશું, જેમ કેપ્ટનનું આખું વર્તન બદલાઈ ગયું એ રીતે આપણે કોઈ હોય કે ના હોય, ભગવાન તો છે જ. સાહેબ એક વખતે વાત કરતા, બારમા ધોરણના જ વિદ્યાર્થી હતા, જ્યારે ટેસ્ટ લેવાનો હતો ત્યારે સાહેબ કહેતા કે હું ન હોય તો પણ, હું અહીંયા ન હોય તો ટેસ્ટ તમે આપી શકો, બિલકુલ ચોરી કર્યા વગર, પ્રામાણિક પ્રયત્ન કરીને. તો આ શાળાની અંદર પણ થવું જોઈએ મિત્રો. સાહેબ હાજર હોય કે ના હોય, પણ આપણને જે કાર્ય જવાબદારી સોંપી છે, પછી એ કોઈ પણ ફૂલ છોડને પાણી પાવાનું હોય, સફાઈનું કામ હોય, કે આપણે વાંચન કરવાનું અહીંયા આવીને ક્લાસની અંદર કોઈ લેસન કરવાનું હોય, સાહેબ થોડાક લેટ આવે તેમ છતાં પણ આપણું જે કાર્ય છે એ સતત કરતા રહેવું જોઈએ. સતત આપણી સાથે સાહેબ છે ત્યાં ક્લાસમાં છે એવો અભિપ્રુત થવું જોઈએ. આ માટે આજનો દિવસ એટલે યજ્ઞોપવીત જે ધારણ કરેલી જનોઈ છે એ બદલવાનો દિવસ. વેપારી વર્ગ છે એ આજના દિવસે સાગર પૂજન કરે છે, એટલા માટે નારિયેળી પૂજન તરીકે પણ ઓળખાય છે. કારણ કે મોટા ભાગે આપણે જૂના કાળની અંદર જોઈએ ને તો દરિયાઈ માર્ગે જ વેપાર થતો. આજે પણ વધારે વજનવાળી વસ્તુ લઈ જવી હોય તો મોટા ભાગે મોટા ટનમાં વજનવાળી હોય તો એ વસ્તુઓ મોટા ભાગે દરિયાઈ માર્ગે જ જાય છે. એટલા માટે દરિયામાં પણ જોખમ રહેલું છે. ત્યાં પણ ભરતી આવે, ઓટ આવે, વાવાઝોડું આવે, પવનની ગતિ, આ બધું દરિયામાં પણ મોજાઓ ઉછળતા હોય ત્યારે જે સ્ટીમર છે એ ઘણી વખતે જે માલ હોય એ માલ સામાનને પણ અનેક પ્રકારનું નુકસાન થતું હોય. એટલા માટે સમુદ્ર દેવતાને નમન કરવા માટે આજના દિવસે એમને પણ યાદ કરવા માટે વેપારી વર્ગ છે એમનું પૂજન કરતો હોય છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનું અસ્ખલિત વહેતું ઝરણું. આ દિવસે બહેન ભાઈને રાખડી બંધે છે અને તિલક કરે છે. તિલક કરે છે એટલે ભાઈનું બુદ્ધિનું પૂજન કરે છે. આપણે તિલક શા માટે કરવાનું? તો આપણું મસ્તિષ્ક છે ત્યાં આગળ આપણી મગજ રહેલું છે અને બધું વિચાર કરીએ છીએ, જે પણ કામ કરીએ છીએ ત્યાંથી જ કમાન્ડ થાય છે અને વિચાર કરીએ છીએ. એટલા માટે બહેન જ્યારે તિલક કરે છે એટલે ભાઈની જે બુદ્ધિ છે ને એ સ્થિર રહે, એટલા માટે બુદ્ધિનું પૂજન કરવા માટે તિલક કરવાનું. તો રક્ષાબંધનનો પવિત્ર દિવસ, ભાઈ બહેનનો નિસ્વાર્થ સંબંધ. સ્વાર્થના સંબંધ તો આજે જગતમાં આપણને ઘણા દેખાય, પણ એક જ સંબંધ એવો છે કે નિસ્વાર્થ, કોઈ પણ અપેક્ષા વગર એ ઉત્સવ આજના દિવસે આપણે ઉજવીએ છીએ. બાકીના સંબંધો તો પિતા પુત્રનો, માતા પિતાનો, આવા અનેક સંબંધો આપણને સામાજિક સંબંધો દેખાય, પણ આ સંબંધ એટલે નિસ્વાર્થ, કોઈ પણ અપેક્ષા રહિત આવા સંબંધ સાથે આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.